નમસ્કાર, રિયલ પાવર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. શરૂઆત કરીશું આજના મહત્વના મુખ્ય સમાચારથી. પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ પાદરા તથા હિન્દુ એકતા સંગઠન દ્વારા ત્રણસોથી વધુ ફૂડ પેકેટનું વિતરણ. વડોદરા જિલ્લાના પાદરામાં સતત વીસ કલાકથી વરસી રહેલા વરસાદથી પાદરામાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી ઘરે પહોંચી શકાય નહીં તેવા વ્યક્તિઓને પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ તથા હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા ટ્રેક્ટરની મદદથી ઘર સુધી પહોંચાડવામાં આવ્યા. સાથે જનસેવા એ પ્રભુ સેવાના વાક્યને સાર્થક કરતા રાત્રિ સમય દરમિયાન સ્થળાંતર કરેલ વ્યક્તિઓ માટે પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ તથા હિન્દુ એકતા સંગઠન દ્વારા ત્રણસોથી વધુ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અને આવીને આવી જ પરિસ્થિતિ રહેશે તો પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ તથા હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા સેવા કાર્ય અવિરત ચાલુ રાખવામાં આવશે. આગામી દિવસોમાં પણ એવા કાર્યોમાં સદૈવ અગ્રેસર રહેતું એવું પાદરા ચેરીટેબલ ટ્રસ્ટ પાદરા તથા હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા આવીને આવી સેવા કરતું રહેશે. પ્રકાશ પટેલનો report, real power news, Padra.
Siyaram, Har Har Mahadev. તમે જોઈ રહ્યા છો કે સતત બે દિવસથી પુષ્કળ વરસાદ પડી રહ્યો છે અને આજ રોજ પુષ્કળ વરસાદ પડવાથી, સવારથી પુષ્કળ વરસાદ પડવાથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. નીચાણ ભાગની અંદર ઘણા લોકોના ઘરની અંદર પાણી ભરાઈ ગયા છે. આવી પરિસ્થિતિમાં હિન્દુ એકતા સંગઠન સતત સવારથી લોકોને મદદરૂપ થઈ છે. ટ્રેક્ટરો લઈને હિન્દુ એકતા સંગઠનના દરેક કાર્યકર્તા દૂર દૂર જઈને પાણીમાં ફસેલા દરેક વ્યક્તિઓને બહાર કાઢ્યા છે અને એમની પોતાના વ્યવસ્થિત સ્થાન પર એમને પહોંચાડ્યા છે. આજે સાંજે સાંજુકના ફૂડ વિતરણ પણ ચાલુ કર્યું અને ફૂડ વિતરણ એવી એવી જગ્યા પર મોકલાય છે જે જગ્યા પર એમના ઘરમાં ચૂલા પણ આજે નહીં સળગ્યા. આજે ત્રણસોથી વધારે પણ ફૂડ પેકેટ આજે હિન્દુ એકતા સંગઠન પાદરા દ્વારા વેચવામાં આવ્યા છે. સાથે સાથે આવી પરિસ્થિતિ જો કદાચ હજુ આવી આવી રહેશે તો હિન્દુ એકતા સંગઠન ફરી વખત પણ આવી આવી સેવા ચાલુ રાખશે. તમને કોઈ પણ આ રીતની પરિસ્થિતિ બનતી હોય અને કદાચ અમારો સંપર્ક કરવો હોય તો અમારો સંપર્ક હિન્દુ એકતા સંગઠનને કરવો અને આ ફૂડ પેકેટ તમને ઘરે બેઠા પહોંચતા થઈ જશે. જય સિયારામ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, જય જય શ્રી રામ.